નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું HNGU study point YouTube ચેનલના એક નવા વિડીયોમાં. મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે Gujarat Police ભરતી બોર્ડ દ્વારા PSI શારીરિક કસોટીનું પરિણામ જે છે એ જાહેર કરી દેવામાં આવ્યું છે. તો એની અંદર કેટલા ઉમેદવારો પાસ થયા છે અને હવે કેટલા ઉમેદવારો લેખિત કસોટી આપશે એના વિશે વાત કરવાના છે. મિત્રો, HNGU study point YouTube channel દ્વારા તમને પોલીસ ભરતીની તમામ માહિતી સૌપ્રથમ અને સચોટ રીતે પૂરી પાડવામાં આવે છે. ભવિષ્યમાં પણ આવી તમામ માહિતી મેળવવા માટે ચેનલને અત્યારે સબસ્ક્રાઇબ કરી લેજો. તો હવે શરૂ કરીએ આજનો આ વીડિયો. તો તમે જોઈ શકો છો, qualified list of PET PST for UPSI GPRB 2025, એટલે કે Gujarat Police ભરતી બોર્ડ દ્વારા જે ઉમેદવારો PSIની શારીરિક કસોટીની અંદર પાસ થયેલા છે એમનું આખું લિસ્ટ જે છે એ બહાર પાડવામાં આવેલું છે. અને આ પીડીએફ છે એ મેં ટેલિગ્રામ ચેનલની અંદર ઓલરેડી મૂકી દીધેલી છે. તમારે આ પીડીએફ જોતી હોય તો તમે ટેલિગ્રામ ચેનલની અંદર જઈ અને આ જોઈ શકો છો. જે પ્રમાણે તમને સૌને ખબર હશે એ પ્રમાણે 60,000 ઉમેદવારો જે છે એ PSIના હતા આ વખતે જ્યારે ફોર્મ ભરાયા ત્યારે, અને 4,38,000 ઉમેદવારો એવા હતા કે જેણે PSI પ્લસ કોન્સ્ટેબલ બંનેની અંદર ફોર્મ ભરેલું હોય. તો કુલ 4,98,000 ઉમેદવારો જે છે એ આ વખતે PSIની શારીરિક કસોટી જે છે એ આપેલી હતી. 4,98,000 જેટલા ઉમેદવારોએ PSIની જે શારીરિક કસોટી જે છે એ આપેલી હતી. એમાંથી જે ઉમેદવારો પાસ થયેલા છે એમનું લિસ્ટ જે છે એ અહીંયા આવી ગયું છે. તમે જોઈ શકો છો, આપણે જે લિસ્ટને હું એકદમ લાસ્ટમાં લઈ જાઉં છું, થોડી વારમાં આ લિસ્ટ આપણે જે ક્લાસમાં પહોંચી જશે તો આપણે અહીંયા આંકડો જોઈ શકીશું કે કુલ કેટલા ઉમેદવારો જે છે એ PSI શારીરિક કસોટીની અંદર પાસ થયેલા છે. આ બહુ જ મોટી 2019 પેજની પીડીએફ છે, એટલે 1 લાખ કરતાં પણ વધારે ઉમેદવારો જે છે એ આની અંદર પાસ થયેલા છે. તમે જોઈ શકો છો, કુલ ઉમેદવારો જે પાસ થયેલા છે એ છે 1,02,923. જગ્યાઓ કેટલી છે? 472 જગ્યાઓ સામે 1,09,000, સોરી, 1,02,923 ઉમેદવારો જે છે એ PSI શારીરિક કસોટીની અંદર પાસ થયેલા છે. તો હવે આ ઉમેદવારો જે છે એ લેખિત કસોટી આપશે અને 472 જગ્યાઓ માટે 1,02,923 ઉમેદવારો જે છે એ મેદાનમાં છે. તો મોટા મોટા આપણે કહીએ તો 218 ઉમેદવારો એક જગ્યા માટે જે છે એ કોમ્પિટિશન કરતા હશે. એ મોટું મોટું ગણિત જે છે એ મારું કહેવું છે એ પ્રમાણે 218 ઉમેદવારોમાંથી એક ઉમેદવાર જે છે એ police સબ ઇન્સ્પેક્ટર બનશે. તો મિત્રો, આ હતો આજનો વીડિયો, જેની અંદર આપણે જોયું કે જે ઉમેદવારોએ શારીરિક કસોટી આપેલી હતી એમાંથી કેટલા ઉમેદવારો પાસ થયા છે અને હવે કેટલા ઉમેદવારો વચ્ચે લેખિત પરીક્ષાની અંદર કોમ્પિટિશન જે છે એ છે. Thank you so much for watching.